વાપી ઔદ્યોગિક વિસ્તારમાં આવેલા ACCRA PAC કંપનીમાં રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન ડોક્ટર સંધ્યાબેન મુન્નાભાઈ શાહની મેમોરીમાં રાખવામાં આવેલ હતું. ડોક્ટર સંધ્યાબેન શાહ એક સમાજ સેવિકા તેમજ ઇનરવ્હીલ સાથે રોટરી ક્લબ મેમ્બર પણ હતા. ACCRA PAC કંપની ખાતે મુન્નાભાઈ શાહ તેમજ તેમનું પરિવાર આ રક્તદાન શિબિરમાં મારી જેમ મત ઉઠાવીને રોટરી ક્લબ સાથે સહયોગમાં રક્તદાનનું આયોજન કર્યું હતું તેમજ દાતાઓને ગિફ્ટ અને સર્ટિફિકેટ આપીને એમનું માન વધાર્યું હતું.
સી, બ્લડ બ્લડ કેમ્પનો મેઇન હેતુ શું છે? To collect the maximum number of bottles. અને આ બ્લડ કેવું છે, we cannot manufacture in any factory, so we have to carry out such camp, જેથી કરીને આપણને આજુબાજુ જે જે લોકો નીડી છે એ લોકોને કામમાં આવે. અને વાપીમાં મોસ્ટલી અત્યારે સમર ટાઈમ છે, સમર ટાઈમમાં બ્લડ કેમ્પનું બહુ ખપત રહે છે, જરૂર રહે છે. એટલે જેટલા આપણે બ્લડ કેમ્પ કરીએ એટલા ઓછા છે. અને it is like માનવ સેવા પણ છે. અને અમારા સંધ્યા મેડમ ઓલમોસ્ટ કાલે લગભગ એક વર્ષ પૂરું થશે રામનવમીના દિવસે. તમે લોકોએ આજે રાખ્યું એમના શ્રદ્ધાંજલિ માટે. હોપ કે you know our we can collect number of more bottles today. અને આપણે એક્રા પેકમાં છેલ્લા કેટલા વર્ષોથી we are supporting all the blood camp in Vapi, not only ACCRA PAC, કોઈ પણ બ્લડ કેમ્પ હોય, we are supporting Vapi all the camp.
છેલ્લા સત્યાવીસ વર્ષથી only ladies blood donation camp થાય છે, ઇનરવ્હીલ ક્લબ ઓર્ગેનાઇઝ કરે છે. એમાં સંધ્યાબેનનો ફાળો ખૂબ જ મહત્ત્વનો હોય છે. દરેક વખતે એમને જ્યારે પણ કહીએ ને ત્યારે કાંઈ પણ ગિફ્ટ આપવા તૈયાર થઈ જાય છે. અને not only ladies blood donation camp, પણ અ, ગૌચારામાં કે ગમે ત્યાં ઓલવેઝ એ રેડી હોય છે. અને અ, રક્તદાન તો મહાદાન કહેવાય, એટલે જરૂરથી કરવું જોઈએ. રક્તદાન આપતા બીક લાગે ઘણા લોકોને, તો બસ એક જ મનમાં વિચાર કરવાનો કે મારા લોહીથી કોઈનો કોઈનું જીવન બચે છે. અસ્તુ.
ACCRA PAC જે છે એ ઓલવેઝ સોશિયલ કોઝને કમિટેડ છે અને દરેક બ્લડ કેમ્પમાં એમની તરફથી ગિફ્ટ બધાને હાજર હોય જ છે અને એ બી પોતે બ્લડ કેમ્પ કરે છે. પણ હવે એક વસ્તુ નવી ચાલુ થઈ જશે કે સંધ્યાબેનની સ્મૃતિમાં દર છ એપ્રિલના દિવસે એક્રાપેકની અંદર બ્લડ કેમ્પ થશે, એટલે આપણે એમની એ સંધ્યાબેનને હર વખતે આપણે યાદ કરી શકીએ એ નિમિત્તે આપણે છ એપ્રિલના ફિક્સ કેમ્પ કરીશું. અને આ રોટરી સાથે મુન્નાભાઈ બી બહુ જ સંકળાયેલા છે અને બ્લડ એમ કેમ્પ એમનો બી એક પ્રિય વિષય છે. અને આ ઉનાળાના ટાઈમમાં જે તકલીફ પડે છે, જે મુન્નાભાઈ કીધું એ બહુ ખરેખર સાચી વાત છે. અને દરેક ઇન્ડસ્ટ્રીમાં હું રિક્વેસ્ટ કરું કે ભાઈ, આ જે લોકો પાસે એસીની સગવડ હોય તો અંદરના ભાગમાં આ કેમ્પ કરી શકે તો સારું થાય. Thank you.